હાલો
બોલો બોલો.
સરપંચ.
બોલો ને.
અરે ઓલા વાસમાં યાર લાઈટો બંધ છે 10 દી યાર, એનું કઈ કરો ને ભાઈ, અંધારું છે, જીવ જનાવર નીકળતા કઈ.
એટલે આવા ચાલુ વરસાદમાં કોને ચડાવવા થાંભલે?
પણ ચાલુ વરસાદમાં જીવ જનાવર નીકળતા હોય એટલે ભાઈ રાતના કોઈક નીકળતા હોય, ચાલુ વરસાદ તો વરસાદ શું કઈ 24 કલાક તો નથી પડતો ને? હે,
24 કલાક જેવું જ છે, થાંભલો હુકાતા નથી. આજ નથી આવ્યો.
તો કરાવો ને ભાઈ. હે, અને ઓલા પ્લોટ વિસ્તારમાં કઈક ઓલો રોડ નો કઈક છે, ગંદકી ત્યાં થઈ, ઓલો ગારો થયો ત્યાં માણસ હાલવું કેમ, એ કઈક કરાવો.
હા, વાંધો નહીં. હા
ટાઈસ બાય ત્યાં ક્યાંક કાઢીને ક્યાંકથી નાખો.
હા, એ વાંધો નહીં.
હે, હું વાંધો નહીં યાર, હું તમે યાર એવી રીતના હું વાત કરતા હોય, તમને યાર પ્રેમથી કહેતા હોય તો તમે વાંધો નહીં વાંધો નહીં, હું યાર તમારે યાર રિસ્પેક્ટ થી વાત કરી તો તમે એમ કે વાંધો નહીં, હા ને ઈ હું વાત કરતા હોય તો વ્યવસ્થિત રીતે.
તે મેં તે વાંધો નહીં એટલે એને તે હા હા તે ના તો ના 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 પાડું કે આ નહીં કરું એમ કરવાનું કેમ કહું તો?
પણ ના નહીં, આમ વ્યવસ્થિત વાત કરાવે કે હું એની કાર્યવાહી કરું છું, ગમે એ રીતના કઈક થાય તો હું કરાવડો, તમે હા ને હો કરીને ફોન મૂકી દો, એ હું યાર કઈ તમારી રીત છે યાર વાત કરવાની?
જો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. સવારે રવજીને ફોન આવ્યો તો પૂછી લે હું કીધું એમ.
પણ એમ નથી, હું તમને પરેશભાઈ પરેશભાઈ કહીને સરપંચ થી સંબોધન કરતા હોય અને તમે યાર હા હો કરીને ફોન મૂકી દો, તમારે એમ કેવું છે કે ભાઈ એની કાર્યવાહી કરીએ છીએ, થઈ જશે.
તો હા, પણ કરવાનું હોય તો હા જ પાડી હોય તો જ હા પાડી હોય ને, એમ હું કહું છું. કરવાનું હોય ને તો જ હા પાડી હોય
થાતું તો નથી, તમે હા હા કર્યા કરો, કામ થઈ જાય થઈ જાય, પણ થાતું તો છે નહીં.
ને. કયું કયું કામ નો થયું?
આ કેટલા દિવસ આ લાઈટ નથી મારા ઘર પાસે?
આજે રાઉન્ડ માર્યો ને એને 15 દિવસ થયા, બરાબર
મારા ઘર પાસે લાઈટ નથી એને કેટલા દિવસ તમને ખબર છે?
ને? રાઉન્ડ માર્યો ને લાખ ગામમાં એને 15 દિવસ થયા.
હા, પણ તો આજે 10 દિવસ ત્યાં નથી લાઈટ ભાઈ.
હા, તો નો નહીં હોય, 15 દિવસ પેલા રાઉન્ડ માર્યો તો હું કઉ છું.
પણ નો હોય તો કરાવવાની જવાબદારી તમારી છે યાર, વેરા લે છે તઈ તો ઓલા દેતાય નથી અમને, વેરા પહોંચે નથી આપતા યાર, તમે શું વાત કરો છો?
હા, પણ હું કઉ છું કઈ ચાલુ વરસાદમાં કોઈ થાંભલે ચડે નહીં.
હે, પણ ચાલુ વરસાદ હોય કે વરસાદ કઈ 24 કલાક તો નથી આવતો ને ભાઈ.
હા,
હે,
કાંઈ વાંધો નહીં, કરાવી દેશું હાલ.
કરાવો ને ભાઈ, નો થતું હોય તો સ્વૈચ્છિક રાજીનામું દઈ દેવાય એટલે બીજું થાય કઈક.
હા, કાંઈ વાંધો નહીં, ભલે.